સુરતમાં ગણપતિ પંડાલ પર પથ્થરમારાની ઘટના બાદ ફરી વળ્યું તંત્ર દ્વારા ગેરકાયદેસર દબાણ દૂર કરાયા સુરતના સૈયદપુરા વિસ્તારમાં ગઈકાલે રાત્રે તોફાની તત્વોએ ગણેશ મંડપ પર પથ્થરમારો કર્યો હતો તેના પડઘા બીજે દિવસે સાંભળવા મળ્યા સુરત મહાનગરપાલિકા અને સુરત પોલીસે તોફાની તત્વોને પાઠ ભણાવવા જ્યાંથી પથ્થરમારો થયો હતો તેની આસપાસના ગેરકાયદેસર દબાણ કડકાઈથી હટાવી દીધા સુરતના સૈયદપુરા વિસ્તારમાં ગઈકાલે રાત્રે કેટલાક તોફાની તત્વોએ ગણેશ પંડાલ પર પથ્થરો ફેંક્યા હતા આ ઘટના બાદ મોટી સંખ્યામાં લોકો રોડ પર ઉતરી આવ્યા હતા ગણેશ મંડપ પર પથ્થર ફેંકનારને પોલીસે ઝડપી લીધા હતા ત્યારબાદ બંને કોમના લોકો સામ સામે આવી જતા મામલો ગરમાયો હતો પોલીસની હાજરીમાં તોફાની તત્વોએ એપાર્ટમેન્ટમાંથી પથ્થરમારો કર્યો હતો જેના પરિણામે લોકોમાં રોષ ફાટી નીકળ્યો હતો અને લોકોએ વાહનોમાં તોડફોડ કરી હતી પોલીસે મામલો થાળે પાડ્યો હતો જોકે લોકોનો આક્રોશ એટલો બધો હતો કે રાજકારણી અને પોલીસને પણ ધક્કે ચડાવ્યા હતા રોષે ભરાયેલા લોકોએ તોફાની તત્વો પર બુલડેજર ફેરવો તેવી માંગણી કરી હતી દરમિયાન રાજ્યના ગૃહમંત્રી હર્ષઘવી સ્થળ પર આવ્યા હતા અને તેઓએ પોલીસને કડક કાર્યવાહી કરવાના આદેશ આપ્યા બાદ સવાર સુધીમાં તોફાની તત્વોને ઝડપી લેવામાં આવ્યા હતા અને તેમને પાઠ પણ ભણાવવામાં આવ્યો હતો